નમસ્કાર, મારું નામ છે નિશિત, આપ જોઈ રહ્યા છો gujarat Tak. બે હજાર ચોવીસ પૂર્ણ થઈ ગયું છે. આજથી બે હજાર પચીસની શરૂઆત થઈ ગઈ છે. કેલેન્ડર પ્રમાણે હવે પાછળ ભૂલથી થોડા દિવસ બે હજાર ચોવીસ લખાઈ જશે, પરંતુ છે બે હજાર પચીસ. પરંતુ નવા વર્ષની સાથે સાથે કેટલાક નિયમના ફેરફાર થતા હોય છે. હવે હું આજે તમને કેટલાક એવા નિયમના ફેરફાર દેખાડવાનો છું, જો ધ્યાને ન લીધા તો ભાઈ મુશ્કેલી વધી શકે છે અને જો ધ્યાને લઈ લીધા તો એનો ફાયદો પણ થઈ શકે છે. ગ્રાફિક્સની મદદથી એક એક માહિતી ડિટેલમાં જોડે જોડે સાંભળતા જજો અને વિડીયો જોતા પણ જજો, એટલે આઈડિયા આવી જશે કે કઈ કઈ બાબતો ધ્યાને રાખવાની છે, ખિસ્સા ખાલી થવાના છે કે ફાયદો થવાનો છે. ગ્રાફિકની મદદથી સમજવાની શરૂઆત કરીએ. સૌથી પહેલું, યુપીઆઈ પેમેન્ટની લિમિટ ડબલ થઈ જશે. ફીચર ફોનથી યુપીઆઈ ઉપયોગ કરતા લોકો પહેલી જાન્યુઆરીથી દસ હજાર સુધી ઓનલાઈન પેમેન્ટ કરી શકશે. હાલ ફીચર ફોનથી યુપીઆઈ પેમેન્ટની લિમિટ હતી માત્ર પાંચ હજાર, એટલે હવે ડબલ થઈ જશે. બીજું છે, કોઈ પણ બેંકમાંથી હવે પેન્શન મળી શકશે. પેન્શનર્સ માટે આ રાહતના સમાચાર છે. પેન્શનર્સ પહેલી જાન્યુઆરીથી દેશની કોઈ પણ બેંકમાંથી પેન્શન મેળવી શકશે. આ માટે વધારાના વેરિફિકેશનની કોઈ જરૂર નથી. પહેલા શું હતું? પહેલા એવું હતું કે જે બેંક અને બ્રાન્ચમાં ખાતું છે ત્યાં જ પેન્શન લઈ શકાતું હતું. ખેડૂતોને પહેલી જાન્યુઆરીથી કોઈ પણ ગેરંટી વગર બે લાખ સુધીની લોન મળશે. આરબીઆઈ ગવર્નરે ડિસેમ્બરમાં જ આ જાહેરાત કરી હતી. પહેલા શું હતું? તો પહેલા ખેડૂતો માટે ગેરંટી વિનાની લોનની લિમિટ હતી ને એ એક પોઈન્ટ ને છ લાખ હતી, એટલે કે હવે ચાલીસ હજાર પોઈન્ટ ચાલીસ હજાર વધી ગયા છે. સૌથી ઇમ્પોર્ટન્ટ, જો ટેલિકોમ કંપનીઓને વોઇસ અને એસએમએસ પેકેજનો વિકલ્પ આપવો પડશે. જે યુઝર ડેટા નથી ઈચ્છતો તેના માટે નવું પેક સસ્તું થશે. પહેલા શું હતું, જે લોકોને કોલિંગ માટે જ ફોન વાપરવાનો હતો ને એને પણ ડેટા માટે રિચાર્જ કરાવવું પડતું હતું. તમને ખબર જ હશે કે મમ્મી પપ્પા ઘરમાં વડીલોના ફોનમાં રિચાર્જ કરવાનું હોય, ઇન્ટરનેટની જરૂર ન હોય, ઘરે વાઈફાઈ છે, પરંતુ ડેટાનું રિચાર્જ પણ કરાવવું પડતું. હવે વોઇસ અને એસએમએસ માટે રિચાર્જ અલગથી આવશે અને સસ્તું પણ હશે. સૌથી ઇમ્પોર્ટન્ટ, જે ગાડી લેવાનું વિચારે છે એની માટે મારુતિ, હુન્ડાઈ, ટાટા, કિયા, એમજી જેવી ગાડીઓ પહેલી જાન્યુઆરીથી એટલે કે આજથી મોંઘી થઈ જશે. બાઇક અને કમર્શિયલ વ્હીકલમાં પણ બે થી ત્રણ ટકાનો વધારો થશે. હવે એની પાછળનું કારણ શું છે? તો કંપની એવું કહી રહી છે કે ગાડી બનાવવા માટે મટીરિયલની જરૂર છે એ મોંઘા થઈ ગયા છે. સૌથી ઇમ્પોર્ટન્ટ, આપણે બધા Watsapp વાપરીએ છીએ. હવે એન્ડ્રોઈડ ફોર પોઈન્ટ ફોર, જેને આપણે કિટકેટ તરીકે ઓળખતા હતા, એ અને એની પહેલાના વર્ઝનમાં હવે Watsapp નહીં ચાલે. એપનો Meta A I feature Android four point four કે અપડેટ વર્ઝન પર કામ કરી રહ્યું છે, પરંતુ આજથી અથવા તો એક બે દિવસથી હવે પહેલાના વર્ઝનમાં Watsapp બંધ થઈ જશે. પ્રદૂષણ ઉપર સરકાર બહુ ધ્યાન આપી રહી છે અને ગાડી જે ખરીદી રહ્યા છે અથવા તો ગાડી આવનારા સમયમાં હજુ થોડા સમય પછી ખરીદવાનું વિચારે છે એની માટે આ ખાસ છે. ગાડીઓનું પ્રદૂષણ નિયંત્રિત કરવા માટે પહેલી એપ્રિલથી, એટલે કે હજી ત્રણ મહિનાની વાર છે, કડક એમિશન નોર્મ્સ એટલે કે ભારત સ્ટેજ સેવન, જેને આપણે ટૂંકમાં સમજીએ તો બીએસ સેવન લાગુ થશે. બે હજાર ઓગણીસથી આપણે તમામ ગાડીઓમાં બીએસ સિક્સ એન્જિન આપણે કહેતા હતા, બીએસ સિક્સ આવી ગયું, બીએસ સિક્સ આવી ગયું. એપ્રિલથી બીએસ સેવન આવશે, એટલે કે ગાડી ત્યારે પણ મોંઘી થશે.
કોચિંગ ક્લાસ માટે, પરિવારો માટે, જેના ઘરમાં નાના ભૂલકાઓ છે એની માટે આ નિયમ ખાસ ધ્યાન રાખજો. નો ડિટેન્શન પોલિસી હટાવવાથી ધોરણ પાંચ અને આઠમાં નાપાસ વિદ્યાર્થીઓ જે છે એને હવે આગળ ક્લાસમાં ઉપર ચઢાવાશે નહીં. તેને બે મહિનાની અંદર પરીક્ષા પાસ કરી લેવાની તક મળશે. પહેલા શું હતું કે ધોરણ દસ સુધી જો આઠમાં ફેલ થયા હોય તો બાળકને ચઢાવો આપે અને આગળના ક્લાસમાં આવી જાય, ટેન્થ સુધી એવું ચાલતું હતું. પરંતુ હવે ફિફ્થ અને એઇથ જો એમાં પણ નાપાસ થયા તો બે મહિનામાં ફરી એક્ઝામ આપવી પડશે. કોચિંગ ક્લાસીસ માટે આ ખાસ ઇમ્પોર્ટન્ટ નિયમ, સુરક્ષાની દ્રષ્ટિએ પણ ખૂબ સારો નિયમ છે. કોચિંગ સેન્ટર્સમાં સોળ વર્ષથી નાની વયના બાળકોને એડમિશન આપી શકાશે નહીં. ભ્રામક જાહેરાતો પર પણ દંડ ફટકારશે સરકાર. પહેલા શું હતું, ઉંમર અને જાહેરાત બાબતે નિયમ નક્કી નહોતા. સરકારે ઘણી ગાઈડલાઈનો જાહેર કરી છે, પરંતુ હવે એનો કડક અમલ થશે. હવે બીજું, જે વિદેશ જવા માંગતા હોય વિદ્યાર્થીઓ એની માટે આ નિયમ છે. વિદેશી યુનિવર્સિટીની ડિગ્રી ભારતમાં ભણીને જ લઈ શકાશે. જ્યાં હવે ઇન્ડિયન અને ફોરેન યુનિવર્સિટી સંયુક્ત કોર્સ શરૂ કરી શકશે અને આ માટે ફિઝિકલ ક્લાસરૂમમાં જ અભ્યાસ થશે. અત્યાર સુધી કેવું હતું કે ડિસ્ટન્સ લર્નિંગ ને એવું બધું ઘણું બધું ચાલતું હતું, પરંતુ હવે સંયુક્ત કોર્સ પણ શરૂ કરી શકાશે. એટલે કે ભારતમાં રહીને બહારની યુનિવર્સિટીની જો સંયુક્ત કોર્સ શરૂ થયો તો અહીંયા બેઠા બેઠા તમે એ બહારની યુનિવર્સિટીની ડિગ્રી મેળવી શકશો. પહેલા કેવું હતું કે તમારે જો કોઈ જર્મની કે યુરોપ કે અમેરિકા કોઈની યુનિવર્સિટીની ડિગ્રી જોતી હોય તો એની માટે તમારે વિદેશ જવું પડતું હતું. અગ્નિવીરો માટે દસ ટકા અનામત, જ્યાં સીઆઈએસએફ અને બીએસએફમાં પૂર્વ અગ્નિવીરોને દસ ટકા અનામત છે. ફિઝિકલ ટેસ્ટ અને વયમર્યાદામાં છૂટ મળશે. હાલ શું સ્થિતિ છે તો પચીસ ટકા અગ્નિવીરોને સેનાની નિયમિત સર્વિસમાં લેવાનો નિયમ છે. હવે કેટલાક બીજા બાબતોના પણ શક્યતાઓ છે, એમાંથી એક હું આપને કહી દઉં. ઇન્કમ ટેક્સ, ઇમ્પોર્ટ એક્સપોર્ટ ડ્યુટીમાં ફેરફાર અને નવી યોજનાઓની જાહેરાત પહેલી ફેબ્રુઆરીએ બજેટમાં થાય છે નોર્મલી, અને એનું લાગુ થાય છે પહેલી એપ્રિલથી. હવે આ બધા નિયમો છે. મૂળ વાત એવી છે કે આ દસ બાર નિયમોને આધીન મોટા ભાગના નિયમોમાં ફાયદાઓ છે, પરંતુ જેમ કે Watsapp છે, ટેલિકોમ કંપનીઓના પેકેજ છે, ગાડી લેવાનું જો આપ વિચારતા હો, ઘણીવાર કેવું છે મોટા ભાગે લોકો ડિસેમ્બરમાં ગાડી બુક કરાવી દે, એક દોઢ લાખ બે લાખ સુધીનું ડિસ્કાઉન્ટ મળી જાય. પરંતુ જે લોકોએ એવું આયોજન કર્યું છે કે હવે બે ત્રણ મહિના પછી માર્ચ એપ્રિલમાં આપણે ગાડી લઈશું, તો બે બાબતોનું ધ્યાન રાખજો. એક તો ગાડીઓ આજથી મોંઘી થવાની શરૂઆત થઈ જશે. બીજું, હવે એપ્રિલમાં બીએસ સેવન એન્જિન આવશે, એટલે આપણે જાણીએ છીએ બીએસ સિક્સ જ્યારે બે હજાર ઓગણીસમાં આવ્યું ત્યારે પણ ગાડીઓના ભાવ થોડા ઘણા ઉપર નીચે થયા હતા, એટલે એપ્રિલમાં પણ એ થશે. બીજું, બજેટ જ્યારે આવશે, બજેટમાં કેટલીક જાહેરાત ટેક્સ રિલેટેડ ને બધી થશે, તો એમાં પણ ફાયદો થવાની શક્યતાઓ છે.
કોચિંગ સેન્ટર્સ માટે આ નિયમ ખૂબ સારો છે, કારણ કે જોયું છે ભૂતકાળમાં આપણે કોચિંગ સેન્ટર્સમાં નાની બાળકીઓ જાય છે અને કોઈ નીતિ નિયમનું પાલન થતું નથી. પરંતુ હવે સોળ વર્ષથી જો નાનું બાળક છે, નાનો વિદ્યાર્થી છે, તો એને કોચિંગમાં એડમિશન નહીં મળે અને જે કોચિંગ ક્લાસવાળા ભ્રામક એડ આપે છે એની ઉપર પણ કાર્યવાહી થશે. તો આ કેટલાક નિયમો છે. બે હજાર પચીસમાં હજી ઘણું બધું બદલાવાનું છે, ઘણો બધો બદલાવ આવશે, પરંતુ કેટલાક બદલાવની જે રાહ છે એ સામાન્ય રીતે વર્ષની શરૂઆતમાં જ્યારે બજેટ આવે ત્યારે થતી હોય છે અને એની આપણે રાહ જોઈશું. એક્સપેક્ટેશન્સ ઘણા બધાની, વેપારીઓની ઘણી બધી છે, પરંતુ આ જે નિયમ મેં આપને કીધા એ સંપૂર્ણપણે બદલાઈ જવાના છે. જો આપને લાગે છે કે તમારા મિત્રોને આ જાણકારી આપવી ખૂબ જરૂરી છે અને જરૂરી છે ભાઈ, તો શેર કરી દેજો. વિડીયો ગમે તો લાઈક કરજો અને કમેન્ટમાં તમારા વિચારો શું છે લખવાનું ભૂલતા નહીં. આવતા વિડીયોમાં ફરી મળીએ છીએ, ત્યાં સુધી મને એટલે કે નિશિતને આપો રજા. નમસ્કાર.